માહિતી છે કે બૌદ્ધ ગ્રંથ મહાપરિનિર્વાણ, બૌદ્ધ ગ્રંથ મહાપરિનિર્વાણમાં સ્તૂપનો સૌપ્રથમ ઉલ્લેખ મળે છે. સ્તૂપનો સૌપ્રથમ ઉલ્લેખ મળે છે આપણને બૌદ્ધ ગ્રંથ મહાપરિનિર્વાણ. જ્યારે દિવ્યવદાન ગ્રંથમાં અશોકે બનાવેલ 84,000 સ્તૂપ અને સ્તૂપની રચનાનો ઉલ્લેખ મળે છે. તો દિવ્યવદાન નામના ગ્રંથમાં 84,000 સ્તૂપ જે અશોક દ્વારા બંધાવેલા હતા તેનો અને સ્તૂપ કઈ રીતે બનાવવો એની રચના મળે છે. સૌપ્રથમ સ્તૂપ બંધાવનાર શાસક અજાતશત્રુ હતો. પરંતુ અજાતશત્રુએ કેવું બનાવ્યો હતો? તેમણે ઢગલા સ્વરૂપે બનાવેલો. રચનાત્મક સ્તૂપની શરૂઆત એવું લખી શકાય કે તેમણે ભગવાન બુદ્ધના અવશેષો ઉપર એવું કહેવાય કે એક પાટલો મૂક્યો, એ પાટલાની ઉપર એક દાબડીમાં ભગવાન બુદ્ધના શારીરિક અવશેષો, એ શારીરિક અવશેષોની ઉપર માટીનો ઢગલો કર્યો હતો. એટલા માટે ઢગલો શબ્દનો ઉપયોગ થયો. અને આ ઢગલો શબ્દથી જ એક શાબ્દિક અર્થ મળે છે કે સ્તૂપનો અર્થ શું થાય શાબ્દિક. તો સ્તૂપનો શાબ્દિક અર્થ થાય છે ઢગલો કે ટીંબો. શું થાય છે? સ્તૂપનો શાબ્દિક અર્થ શું થાય? હા, બોલતા રહેજો હા સાથે સાથે. સૌપ્રથમ સ્તૂપની શરૂઆત કોણે કરી? અજાતશત્રુએ. અજાતશત્રુએ શેની, ભગવાન બુદ્ધના કયા અવશેષો ઉપર સ્તૂપની રચના કરી હતી? શારીરિક અવશેષો. કેવા અવશેષો? કે સ્તૂપના પાછા પ્રકાર બી આવશે. હવે આ શારીરિક અવશેષો ઉપર શું કર્યું? એને ખાલી માટીનો ઢગલો કરી દીધો. પણ ઢગલો લાંબા સમય સુધી ટકે ખરો? તો સ્વાભાવિક છે કે એ પછી કોણ આવ્યું? તો મૌર્ય શાસક અશોક. મૌર્ય શાસક અશોકે ઈંટ અને લાકડાનો ઉપયોગ કરી રચનાત્મક સ્તૂપોની શરૂઆત કરી. રચનાત્મક સ્તૂપોની શરૂઆત કરી. શેમાંથી બનાવ્યું હતું? ઈંટ અને લાકડાનો ઉપયોગ કરી રચનાત્મક સ્તૂપોની શરૂઆત, કે જેમાં વ્યવસ્થિત એને ઇમારત પ્રમાણે બનાવવામાં આવે, એક પૂજાનું સ્થાનક છે એ સંદર્ભમાં બનાવવામાં આવે છે. વાત કરીએ તો શુંગ અને સાતવાહન શાસકોએ પથ્થરનો ઉપયોગ કરી સ્તૂપોનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. હવે આપણે જે સ્તૂપની અહીંયા રચના જોઈ છે જરા સમજીએ કે એક આખું બ્રહ્માંડનું પ્રતીક. આપણે જ્યારે અત્યારે ધરતી ઉપર બહાર ઊભા હોય ને તો આપણને પૃથ્વી આખી આમ ગોળ નહીં દેખાય, કે અડધા ભાગમાં આપણે વચ્ચે ઊભા છીએ તો આપણને પૃથ્વી આમ તમે જોશો ને તો ત્યાંથી આમ દેખાશે. દેખાય છે કે નહીં? બસ એ પ્રકાર અહીંયા બ્રહ્માંડને અંડ પ્રકારનું છે. એકચ્યુઅલી આકાર એવો છે એટલે એને અંડાકાર કીધું છે. અર્ધચંદ્રાકાર પણ કહી શકાય, અર્ધવર્તુળાકાર પણ કહી શકાય છે. જેની બિલકુલ આ જે ભાગ છે ને એક્ઝેક્ટલી અહીંયા આ જ ભાગ ઉપર ભગવાન બુદ્ધના અવશેષો મૂકવામાં આવે. ભગવાન બુદ્ધના અવશેષ હોઈ શકે, એમણે જ્યાં જ્યાં ધર્મ પ્રચાર કર્યો છે એ જગ્યાના અવશેષો હોય, એ જગ્યાએ સ્તૂપ બંધાયેલા હોય. પણ મૂળ જ્યાં શારીરિક અવશેષ હોય ને ત્યાં વચ્ચોવચ્ચ કહેવાય છે કે આ રીતે મૂર્તિ કે કોઈ પણ સોરી એમના અવશેષો મૂકેલા હોય. એક્ઝેક્ટલી આ જે છે ને ભાગ, ત્યાં ભગવાનની એવું કહેવાય છે કે આત્મા રહેલી છે, એટલે તેની ઉપર શું કર્યું? યષ્ટિ આપી દીધી, દંડ. ઓલમોસ્ટ મંદિર ઉપર પણ ધજા જોવા મળે છે ને, એ ધજા શું છે? એ આત્માનું પ્રતીક છે. જ્યારે ધજાનો જે દંડ છે એ આત્માનું પ્રતીક છે, વિજયનું પ્રતીક છે. એની ઉપર ફરકાવાતી જે ધજા જે છે ને એ બ્રહ્માંડની સાથેનો મિલાપ બતાવે છે, આત્મા સાથે પરમાત્માનું મિલન, બરાબર. તો અહીંયા એક હર્મિકા બનાવી છે. એ હર્મિકા શું છે? એ પેટી છે જે આત્માને સુરક્ષિત રાખે છે, બરાબર. જેમ આપણું જે હાર્ટ છે, હૃદય, એની ઉપર શું છે? બોડી છે, હાડપિંજર વગેરે, હાડકા વગેરે છે, એ આપણું શું કરે છે? હાર્ટનું રક્ષણ કરે છે. પછી આવેલા છે ચાર અલગ અલગ પ્રવેશ દ્વાર. કોઈ પણ જગ્યાએ ચાર પ્રવેશ દ્વાર હોય, પૂર્વી દ્વાર, પશ્ચિમી, ઉત્તરી અને દક્ષિણી દ્વાર. ત્યારબાદ અહીંયા એક રેલિંગ કરવામાં આવી. જ્યારે સમ્રાટ અશોકના સમયમાં જ્યારે સ્તૂપની રચના થઈ ને ત્યારે આ બહારની જે વેદિકા જોવા મળે છે એ હતી નહીં, ખાલી ને ખાલી મેધી હતી. પરંતુ પુષ્યમિત્ર શુંગ દ્વારા જ્યારે સ્તૂપોનો ધ્વસ્ત કરવામાં આવ્યો હતો અને એ બાદ અગ્નિમિત્ર શુંગે જ્યારે પથ્થરમાંથી નિર્માણ કર્યું, તો સાતવાહન શાસકો આવે અને એ પછી વિચારે છે કે હવે આ બધાએ તો કાર્ય કર્યું, આપણે શું કરીશું? તો ચલો એક કામ કરીએ, સ્તૂપની ઉપર ન ચડતા અને એની પવિત્રતાને જળવાઈ રહે એટલા માટે આપણે બહાર રેલિંગ કરીએ, જેથી એ રેલિંગની અંદર લોકો જે આવે એ પ્રદક્ષિણા કરી શકે. આ માટેનો ઉપયોગ કર્યો હતો. હવે માનો કે આપણે મંદિર શિવલિંગનું છે, ગર્ભગૃહમાં શિવલિંગની આસપાસ આપણે પ્રદક્ષિણા ન કરી શકીએ, બરાબર. એટલા માટે શું કર્યું? શિવલિંગના ગર્ભગૃહની બહાર પ્રદક્ષિણા પથ ગોઠવ્યો. બસ એ જ રીતે સ્તૂપની બહાર અહીંયા પ્રદક્ષિણા પથ ગોઠવાયો છે. પરંતુ સાતવાહન શાસકોએ બીજું પણ એક કાર્ય કર્યું કે જે આજે મેધી હતી ને, આ જે મેધી, બરાબર, આ મેધી અને આ જે તોરણ હતા ને, આ તોરણના જે આ પટ્ટ આવે ને, આને પટ્ટ કહેવાય. શું કહેવાય? પટ્ટ અથવા પટ્ટિકા કહેવાય. તો એ તોરણના પટ્ટ અને મેધી એમણે સુંદર મજાની શણગારીને બનાવી હતી, એટલે કે મૂર્તિકળાથી. તો લખજો, સ્તૂપની ફરતે આવેલ મેધી અને તોરણોમાં, સ્તૂપની ફરતે આવેલ મેધી અને તોરણોમાં, સ્તૂપની ફરતે આવેલ મેધી અને તોરણોમાં કલાત્મક આકૃતિ કે નક્કાશી જોવા મળે છે. કલાત્મક આકૃતિ, નક્કાશી કે કોતરણી કામ જોવા મળે છે. કલાત્મક આકૃતિ, નક્કાશી કે કોતરણી કામ જોવા મળે છે. તો ભાઈ જો કોઈ પણ કાર્ય જ્યારે વ્યક્તિ શરૂ કરતો હોય ત્યારે હંમેશા થોડુંક એટલું બધું તો આહલાદક ન જ હોય, પણ ધીરે ધીરે એમાં શું થાય? ડેવલપમેન્ટ થાય. સોમનાથ મંદિર કેટલું નાનું હતું, અત્યારે કેટલું બધું મોટું છે, તો એ વસ્તુ વિચારવા જેવી છે. નહીં નહીં નહીં, જો મહાપરિનિર્વાણ જે છે ને એમાં સ્તૂપનો સૌપ્રથમ ઉલ્લેખ બતાવ્યો કે આ રીતે સ્તૂપ હોય, પરંતુ જે સ્તૂપના પ્રકાર છે ને એ આમાં આપેલા છે દિવ્ય વદાનમાં. જેમાં અશોકે 84,000 જ્યારે સ્તૂપો બનાવ્યા ને ત્યારે એણે અલગ અલગ ચાર પ્રકાર.